ભરૂચના શુકલતીર્થ પવિત્ર નર્મદા તટ પરમાં નર્મદા ગ્રીન ગ્રુપ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાણ, પ્રકૃતિ અને પર્યાવરણના ત્રિવેણી સંગમ સાથે આયોજિત આ કાર્યક્રમ અંતર્ગત ખાસ કરીને વડના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. ભરૂચના પ્રાચીન કબીરવડથી પ્રેરિત થઈ શુકલતીર્થ ખાતે સૌપ્રથમ મિની કબીરવડની સ્થાપના કરવામાં આવી છે. હવે આગામી દિવસોમાં નર્મદા સંગમ સુધી વડના વૃક્ષો વાવીને તેમનું જતન કરવાની કામગીરી હાથ ધરાશે. આ સેવા કાર્યમાં રાજ્યસભાના પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર, કિન્નર સમાજ તથા ભરૂચની અનેક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણમાં સક્રિય ભાગ લીધો હતો.
આજે માં નર્મદાના પવિત્ર કિનારે આજે વટવૃક્ષ અને બીજા વૃક્ષો વાવવાનું અભિયાન થઈ રહ્યું છે. એમાં આજે અનેક સંસ્થાઓ પણ જોડાઈ છે. અહીંયા આજે રોપાણ થયું છે. મને લાગે છે કે આવનારા વર્ષોમાં આ આખો બેલ્ટ કડોદથી શુક્લતીર્થ સુધીનો ગ્રીન થઈ જવાનો છે. ત્યારે આ આખો બેલ્ટ આવનારા સમયમાં 1 લાખ વૃક્ષોથી આપણે સુશોભિત કરવા માગીએ છીએ. એમાં વિવિધ સંસ્થાઓને જોડીશું, સીએસઆર ફંડના જે કંપનીઓ જે આ કામમાં છે એ બધાને પણ આપણે ઇન્વાઇટ કરીશું અને આખો બેલ્ટ સરસ ગ્રીન બેલ્ટ બની જાય એ માટેના અમારા પ્રયત્ન છે.
વર્ષોથી અમે લોકો વડના ઝાડ વાવીએ છીએ. શુક્લતીર્થ નદી કિનારે 1000 જેટલા વડના ઝાડ મેં ઉછાળી દીધા છે. હવે કડોદ નદી કિનારે અતિ પવિત્ર કિનારો છે કે જ્યાં 28 18 વર્ષે મેળો ભરાય છે. તો અમે લોકોએ બે પ્રોગ્રામ કર્યા. બે પ્રોગ્રામમાં અમે 60 વડ અહીંયા વાવેલા અને તે 60એ 60 વડ અને તમે લાલ પાન જોઈ શકો છો કે જે અમે 40, 45, 44 ડિગ્રીમાં આ વડ ગરમીમાં પણ ઉછાળી દીધા છે.